હા, મારી હા હું નહીં શોગર ખેતરમાં જવું પડશે. ભૂંડ આ ભૂંડ બધું રમણ ભમણ કરી દે હોય, જે વખત આવો હોય કોઈ સમજણ પડતી નહીં.
બકા તો પોત્રીસો રૂપિયા પૂરું લેવાનું.
ખેતરમાં જવા દે. એટલે ઘઉં બહુ જેવા થયા જોઈ આવું. આ પગથિયો આ પગથિયો કેવો કરી દીધો હું ભૂંડ લઈ ખોતરી ખોતરી બધો બધું હેડવા જેવું એ નહીં રાખ્યું. આ લસકો બસકો બધું સાફ ખાઈ ગયો. આ ચીલ જબ્બર થયો કરી બનાવે એવો. હા, સરસ છે, કરી બનાવવી પડશે આવવાની. લેબુરીઓ ફૂટી ગઈ. સરસ થયો છે ચીલ.
હું કરો ગોવિંદબા?
અલે આ ચમ આયા?
આ તો અહીંથી નીકળ્યો તો મેં કીધું કોક વાયુ છે, કોક સારું સારું પેલા લેબુ એક બે જોઈતો તો આલો કે
ના મળે લેબુ બેબુ ભાઈ, લેબુની વાત ના કરશો.
કોમ હતું એટલે
આઠસો રૂપિયા ભાવ ચાલે છે અત્યારે હાલ.
કેટલો?
અને આ મેથીમાં પગ ના મેલશો. શેટીરો શેટીરો, તમે મેથી બધી બગાડી દીધી બધી. આ ચીલનું બિલ બગાડી દીધું.
એટલે ધક્કો હું મારો છો પણ હા કોક પણ હું લેવા આવ્યો. આલો બે લેબુ તો આલો.
એ કઈ ના મળે. આઠસો રૂપિયા ભાવ છે લેબુનો અત્યારે.
આ બે મુરા તો ઉપાડી આલો તે
અલ્યા અલ્યા મૂળો ના મળે કે ચીકુડી એ ના મળે.
મુરા આલો કે બે
બજારમાં મળે છે, માણસા વેચવા જાઉં છું હું, એ મળે છે માર્કેટમાં, આવી જજો, મળી જશે.
હું ઠેઠ ઘેરથી હેડીને આવ્યો સ્પેશિયલી એના માટે ગોવિંદભાઈ પાછો જ લેબુ લઈ આવું.
તે હું આ ફેક્ટરી ચાલે હે મૂળાની, નેકળી પડે હે મૂળો ખાવા.
ફેક્ટરી ચાલે છે.
આવી ગયા કઈ બે લેબુ વાળો ગોવિંદભાઈ. જેમ ગોવિંદભાઈ ને તો લેબુની ફેક્ટરી ચાલતી હોય. પાછા જોવા ને આપણો બગીચો સમજી ગયા છે. બે મૂળા હાલો કઈ લેબુ હાલો. આ આ મેકી ગયા હોય એવાના બાપ એમ કઈ છે કે ને જો કને આયા છે હોય. આ તો બધું હલ્લાન બોલ્લા કેટલું બધું બધું હતા. આ મૂળા મેથી રહી છે બધું, નકર ભૂંડ છાપ કરી નાખે.
શું રૈલો પડે છે ભાઈ? માર્કેટમાં જવું પડશે, યાર્ડમાં જવું પડશે અને રૈલાના પૈસા કેટલા લેવા પડશે? શેઠને જઈને કહું કે મારે હું એક રૈલો પડ્યો હોય, વાત જુદી. આ જોવો ને, આ હા હા હા, આ સગી સગો સગી સગો, રૈલાની વાત જુદી છે ભાઈ. અને આવો રૈલો કોઈના ખેતરમાં ના પડે.
અરે ગોવીન્દ ભાઈ,
અરે ભાઈ તમે ચમ આયા હોય?
આ ઓટો મારવા આવ્યો તો કીધું ગોવીન્દ ભાઈ શું કરે છે?
હા કશું વાંધો નહીં. આ રૈલો જો અસલ થયો છે ને.
રહેલો તો પણ અસર તો ત્યાં પણ હું તો રહેલો લેવા આવ્યો તો.
અરે તમને શરમ આવે છે રૈલો લેવા આવ્યા છો
આ શેકો એટલે શાક વઘાડવા
તમે? અચ્છો નહીં, એના અચ્છો નહીં, આ ફૂલ કરી ફૂલ કરી દો.
ચમ ચો હુંદી કંજૂસ રહેશે યાર, આવા ને આવા
અલ્યા ભાઈ તમે છેટી રહેજો, છેટી રહેલા છો નહીં, ફૂલ કરી દો તો બે શાકો ઓછી થઈ જાય અમારે.
લઈ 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 જાય. આ તો તો થોડી લજવણી હશે, લજવાઈ જાય હાથ અડારે
અલ્યા ભાઈ આવવાના એટલે આ ફૂલ કરી જાય એટલે શાક ના આવે.
તાને
બોલો કેવું છે કોઈ?
કોઈ શું કહેવાનું કઈ દે અમે તમે ના પાડો છો ને પછી શું કરવાનું?
ના તમે હવે એ ઈ તો જ હોય, ઈ શેડું નહીં, ઓમ ઓમ પેણે થઈને જતા રહો.
આ ગાડી લઈ જાઓ દવા માટે.
અંધારી ને કશું ના મળે, અંધારી નહીં લેવાની.
અરે આ કોટન શું કરશે યાર દવા માટે?
આ અંધારી મારા
આ પગે મારા ભરવી છે વાટી લઈ જાઉં યાર,
અલ્યા ભાઈ પણ મને સ્વાદ ચડે છે એના માટે મીવાઈ છે.
નહીં આલો તે
ના અંધારીની વાત ના કરશો, પેલો આકરો એ નહીં મળે.
આ આવો પેલા હું યાર આવો છે યાર તું
આ આકરાનો ફૂલ આવે ને તો હનુમાનજી મારે ચડાવવાનો છે.
એવું છે?
ઓવે તમે હવે થઈને બારે બાર જજો.
મારે રાતે ચોરી કરવા આવવું પડશે.
અરે ભાઈ ભાઈના ખેતરમાં કોઈ ચોરી કરે એવું નહીં.
હા તો તમે રાતે તો હું હુઈ હું જોઉં.
ઓય ના હોય જ લઉં છું. શિકાર તો અહીં આવી જાય છે, રૈલો લેવા આવું છે ને અંગારી લેવા આવું છે. શિકાર આ હું ધાર્યું છે આ લોકો અહીં બસ મફતનું જ લેવું છે. એમ નહીં કહેતા કે લ્યો પાંચસો કે બસો રૂપિયા, એમ નહીં કહેતા કે બસો પાંચસો રૂપિયા આલું, એ એક એક આટલું દારૂ આલો. પણ આ તો કઈ રૈલો આલો, મારે શાક વગાડવાનો છે. જમા તો મફત કેટલો ખર્ચો પડે છે રૈલામાં, તાના રૈલો આવડો મોટો થાય છે. હવે તો ફેર બધું કમ્પ્લીટ છે ને? હા હાલાન બાલા બધું બધી કોઈ આવે એવું નહીં. હવે ટાઈમ થઈ ગયો હા, ઘેર જવું પડશે. પછી પાછો આવું ના હોય તો હમણાં જવા દે. આ મેથી ને બેથી બધી રમણ ભમણ કરી નાખી અમારે. હું ના હોય એ વખત આવીને લઈ જા. ટોમેટા આવ્યા છે, ફૂલ આવ્યા છે, પણ ટોમેટા ત્રણ ટોમેટા કોક ચોરી જશે હોયથી. હા ઓયથી આ મોટો ટોમેટો આ ચિયોક લઈ ગયો છે. આ વાહના જેવા વાહના જેવા આ મેથી લેવા આવે ને ચોળા લેવા આવે ને મગ લેવા આવે ને પાછા રૈલો લેવા આવ્યા છે. જોવો ને, જવા દે મન તો હોય થઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ શેકો છે. કોઈ ગમે તે લઈ જાય છે.
હું ગણી રહ્યા હો, હું ગણો છો?
અલ્યા ભાઈ, આ શેકો ગણેલી રાખું છું, ભૂલ પડે ને પાકીન તો ખબર પડે.
આ તો કોઈ પાકતી છે, આ તો શાકમાં જઈ ભલા મોણા.
હા, શાકમાં જાય વાત સાચી છે, પણ ગણેલી હારી.
ચમ ગણેલી હારી?
અરે ઓય ગમે તે ગમે તે આવે તો બે શેકો લઈ જાય.
એવું એમ એ તો ખાવાની વસ્તુ તો લઈ જ જાય કે.
તાણ એના કરતા અલ્યા ના ભાઈ, આ માર્કેટમાં લઈ જવાની છે મારે.
આમાં હું એકમાં તમે માર્કેટમાં લઈ જો
પોચમણ શેકો થઈ એવી છે, મોટી થઈ એટલે.
તો પોચમાં મળે ના થઈ, એના કારણે કોકના મોઢા વાળા એવું કરો.
ના ભાઈ, તમારું કેવું છે એમ કયો ને પેલા.
એટલે હું મારે શાક કરવા શાકો લેવા આવ્યો હતો.
એમ તાણે તમે મેઠું લગાડવા આવ્યા છો. એમ કરો એમ કરો, આ રસ્તો હોય થઈને બારોબાર જાય છે, પેલા લેબડા થઈને તમારે જવાનું છે તે બાજુ.
ઓવા હા હા, પણ તમારે શાકો હાલવાની હોય કે નહીં?
ના શેકો બે કે એક શેક ના મળે.
અરે આટલું બધું ઝેર ઉલ્યા કરો છો, સાચે બધી જ જો.
ના મળે ભાઈ, મારા સાત્ય બધું કે માથા ઉપર મેલું એ તમારે ના જોવાનું હોય.
આ તો કોઈ તમે બધું કોઈ મોહણિયામાં હંગાતી લઈ જવાના છો?
અલ્યા ઘાટા આવે તો આ તો હું ભાડો બોધીને લઈ જાઉં મોહણીઓમાં, હજુ તમને ખબર નહીં.
ઓહો, ડોહા કેટલું ઝેર ભર્યું છે, એક શેક ના પાડે છે.
ના ભાઈ, કટકું એ શેક નહીં.
ત્રણ જ આલો, ત્રણ, બીજા બે બટાકા નાખી દઈએ.
તને તમારા બધા બટાકાનું શેક કરજો, પણ એક શેક નહીં મળે.
એટલે આ બટાકા એકલા ખાઈ ખાઈ ગેસ થઈ જાય યાર.
ગેસ થઈ જાય તો હું શું કરું?
હા બે આલો તો બે બે નાખી હેડો.
બે ના મળે, એક એક જ શેક ના મળે. હોભળો,
હા ડોહો સાથે બધી જવાનું એમ કે હ લાગો.
શેક એક કઈ ના મળે.
હારું હેડો, અમે બજારમાં લાઈન ખાઈશું.
હા, જે જેવડી શેકો થઈ છે, તમારે જવાનું હોય થઈને જો.
રાખો તમારી શાકો તમારી જોડી.
આ છે,
હા તો અમે તો આ હેડ્યા.
આ શેકો જુઓ, આ જુઓ, આ શેકો રહી ને નાયલોન શેક છે.